ધીમે ધીમે વરસાદ પડી રહ્યો હતો. એક દૂધ આપતી ગાય વીજળીના થાંભલા સાથે બાંધેલી હતી. ધીમે ધીમે વરસાદની ધાર વધી રહી હતી અને એ વીજળીના થાંભલાની બાજુમાં પાણીના ખાબોચિયા ભરાવા લાગ્યા હતા. વરસાદ વધતો જોઈ ઘરમાંથી એક બહેન બહાર આવે છે અને તે જોવે છે કે વરસાદના લીધે વીજળીના થાંભલા સાથે બાંધેલ ગાય તડફડિયા મારે છે. તે બહેનને એમ થાય છે કે લાવ હું ગાયને ત્યાંથી છોડીને ઘરના છાપરા નીચે બાંધી દઉં. તે બહેન તે ગાયને થાંભલા સાથે બાંધેલી દોરી છોડવા જાય છે. જેવા જ તે બહેન થાંભલાને અડે છે એટલે તેમને વિજ શોક લાગે છે. તેમની સાથે સાથે ગાયને પણ વિજ શોક લાગે છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે શોક લાગવાની સાથે તે બહેન તથા ગાય એમ બંને મૃત્યુ પામે છે. તે બહેન મા બનવાના હતા અને તેમના પેટમાં જે બાળક હતું તેનું પણ મૃત્યુ થાય છે. આ વાતની સાથે સમગ્ર ગામ તથા તેના ઘરમાં બહુ જ શોકનો માહોલ હતો. આપણે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે ભગવાન આવી રીતે કોઈને મૃત્યુ ના આપે. વીજ શોક લાગવાનું કારણ લોકો શોધી રહ્યા હતા. વીજ કચેરી દ્વારા પંચનામું કરવામાં આવે છે અને શોક લાગવાનું કારણ ખબર પડે છે. વીજ થાંભલા પર પિન ફાયર થવાથી થાંભલા સાથે જે અર્થિંગનો વાયર બાંધેલો હતો તેના દ્વારા વીજ પાવર નીચે ઉતરે છે અને તેના સંપર્કમાં આવતા આ પ્રાણઘાતક ઘટના બને છે. આ પ્રાણઘાતક અકસ્માત પરથી આપણે શીખ લેવી જોઈએ કે વરસાદના સમયમાં વીજ પોલને અડકવો ના જોઈએ. પશુઓને વીજ થાંભલા સાથે બાંધવા ના જોઈએ. વીજ થાંભલા સાથે કપડાં સૂકવવાની દોરી ક્યારેય પણ ના બાંધવી જોઈએ. જો કોઈને વિજ કરંટ લાગ્યો હોય તો તેના સીધા સંપર્કમાં આવવું ના જોઈએ. તેને બચાવવા માટે આપણે કોઈ પણ લાકડાનો ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ જો ડાયરેક્ટ આપણે તેને ટચ કરશું, એટલે કે તેને ડાયરેક્ટ આપણે અડકશું, તો આપણે પણ વીજ કરંટના ભોગ બનશું. એટલા માટે ડાયરેક્ટ તેના સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ. મિત્રો, આપણે જેટલા જાગૃત હશું એટલા જ આપણે આપણા પરિવારના સભ્યોને બચાવી શકશું અથવા તો આપણા આજુબાજુમાં રહેતા લોકોની મદદ કરી શકશું. જેથી કરીને વીજ કરંટ ના લાગે તેની માટે જાગૃતતા લાવવી જરૂરી છે.
જો તમે પણ ઈચ્છો છો કે કોઈ વ્યક્તિ કે કોઈ પશુ વીજ કરંટનો ભોગ ના બને, તો આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આવા જ વીડિયો અમે તમારા માટે લાવતા રહીશું, જેથી કરીને લોકોનો જે પ્રાણઘાતક અકસ્માત થતો હોય એ અટકી શકે અને લોકો જાગૃત બને.